ગુજરાતના વલસાડ જિલ્લાના ફનાસવાડા ગામમાં ધોરણ 8ના વિદ્યાર્થી જેનિલ મંગેલાએ નાની ઉંમરમાં એક સિદ્ધિ હાંસલ કરી છે. જેનિલે હાંસલ કરેલી સિદ્ધિ વિશે જોઈએ જતા જતા અમારા આ ખાસ અહેવાલમાં.
જેનિલ વલસાડ બીચની નજીક રહે છે અને અવારનવાર ત્યાં તેના મિત્રો સાથે રમવા જાય છે. ગંદા કચરાથી ભરેલા બીચને જોઈ 13 વર્ષના જેનિલને પર્યાવરણ વિશે ચિંતા થઈ અને તેણે બીચની સફાઈ માટે કંઈક કરવાનું નક્કી કર્યું.
मेरा घर फोन से समुद्र तट के पास आया है। हम लोग वहाँ खेलते हैं। हम लोग देखते हैं कि जो बड़ा कचरा होता है वो दूर कर सकते हैं, लेकिन जो छोटा कचरा होता है और रेती में मिल जाता है उसको हम आसानी से दूर कर सकते नहीं। इसलिए मुझको वो छोटा कचरा दूर करने का आइडिया आया। इस आइडिया को मैंने हमारे स्कूल के मेरे टीचर को और हमारे स्कूल के आचार्य के पास प्रेजेंटेशन किया।
જેનિલને પોતે ડિઝાઇન કરેલા ઉપકરણની મદદથી બીચની સફાઈ કરવાનો વિચાર આવ્યો. ત્યારબાદ તેણે એક ઉપકરણ બનાવ્યું, જેને જેનિલે બીચ ક્લીનર નામ આપ્યું. આ ઉપકરણ એ એક લાકડી સાથે જોડાયેલ ત્રિકોણાકાર ચાળણી છે, જેનો ઉપયોગ રેતીને સાફ કરવા અને કચરાને રેતીમાંથી ખૂબ મુશ્કેલી વિના અલગ કરવા માટે કરી શકાય છે.
दरिया किनारे रहने वाला बच्चा है वो। दरिया में की रेत में जो मिला हुआ जो छोटे कचरे होते हैं उसको कैसे निकाले, उसके लिए उसने एक प्रोजेक्ट बनाया है। उसको उसने प्रेजेंट किया जिला कक्षा में, वहाँ पे उसको पसंदगी हुई। उसके बाद उसने उसको प्रेजेंट किया राज्य लेवल पे, वहाँ पे भी उसकी पसंदगी हुई। उसके बाद उसको उसने प्रेजेंट किया नेशनल लेवल पे, वहाँ पे भी उसकी ये कृति पसंदगी हुई है। सपोर्ट में रहेंगे।
વલસાડના 13 વર્ષના જેનિલે પોતાના અદ્ભુત બીચ ક્લીનર ઉપકરણથી જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે વિવિધ સ્પર્ધાઓ જીતી છે. જેનિલ હવે જાપાન જવા માટે તૈયાર છે, જ્યાં તેને વિજ્ઞાન મેળામાં બીચ ક્લીનઅપ દર્શાવવાની તક મળશે. શાળાના અધિકારીઓ જેનિલની સિદ્ધિ પર ગર્વ અનુભવે છે અને તેઓ કહે છે કે જેનિલને તેઓ તમામ જરૂરી સહયોગ આપશે. Bureau report, Praveg TV.